રોલ. ગેનીબેન ઠાકોરે મતદાન કર્યું છે, તેમની સાથે સીધી વાત કરીએ.
One to one.
ગેનીબેન, જો પ્રચાર પૂરજોશમાં તમે કર્યો, અત્યારે મતદાન પણ થઈ ગયું છે બનાસકાંઠામાં, થોડા કે નવરે છો કે ફૂલ કોન્ફિડન્સ?
ફૂલ કોમ્બિનેશન હાથે એબીપી અસ્મિતા અને એમના એન્કર રોનકભાઈનો પણ મારે આ તબક્કે આભાર માનવાનો રહ્યો કે એમણે એક બ્રાન્ડ તરીકે, એક લોકોના આગેવાન તરીકે જ્યારે એમણે મને બિરદાવી અને મારા સમાજને, મતદારોને, બધાને, બનાસકાંઠાને સૌને પ્રેરિત કર્યા છે, ત્યારે તમામ ટીવી ચેનલોને, ખાસ કરીને એબીપીએ કાયમી એક લોકોના પ્રશ્નો જે કાંઈ મેં રજૂ કર્યા હોય એ સરકાર સુધી પહોંચાડવા માટેના પ્રયત્નો કરીને સહકાર આપ્યો છે. મને પોતાને બનાસકાંઠાની જનતા અઢારે આલમ છત્રીસે કોમના મતદારો પર ખૂબ મોટો ભરોસો છે. એમણે પ્રેમ, સ્નેહ, લાગણી, એક તન, મન ને ધન, વોટ અને નોટ બંને આખા બનાસકાંઠા જિલ્લાએ આપ્યું છે. ત્યારે મને સો ટકા વોટ પણ આપીને બેનનું મામેરું ભરશે. મેં દરેક તાલુકે, દરેક ગામે જઈને મામેરું માગ્યું છે અને મતનું મામેરું માગ્યું છે. મતનું મામેરા પછી એક બેન તરીકે મારે જિલ્લાની જવાબદારી શું એ હું પૂરેપૂરી મારી એક નૈતિક જવાબદારીના ભાગરૂપે નિભાવીશ.
મતદાન કરીને બહાર નીકળ્યા ત્યારે પિતા અને માતા આ ચુટકી ઉપર જે તમને લઈ આવ્યા છે, બંને સામે આવ્યા. તમે કીધું હતું કે હું મતદાન કરવા જાઉં છું ત્યારે આવજો કે આ કુદરતી મેળાપ છે?
ના, કુદરતી મેળા પર હું ઘરેથી હું ભાભર રહું છું, મારા માતા પિતા અહીં રહે છે, પણ એમને પણ આ મતદાન કરવા આવવું અને મારું પણ મતદાન કરીને બહાર નીકળવું એટલે પહેલાં જ માતા પિતાના આશીર્વાદ. એમણે મારા પિતાએ મારા માથે હાથ મૂકીને એક દીકરી તરીકે જે ઇમોશનલ રીતે લાગણી કરીને જે વહાલ કરે એ કર્યું, એ મારા માટે આવું ભાગ્ય છે. એમનું ઋણ મારા ઉપર ખૂબ મોટું છે, રામનું છે, પણ માતા પિતાનું વિશેષ છે કે ઋણ હું ક્યારે ભૂલું.
બેન, છેલ્લો સવાલ, બનાસના મતદારોને શું અપીલ કરશો? કેમ કે પહેલેથી કહેતા આવ્યા છો મામેરું ભરો, જે નોટ તમને મળ્યા એનાથી વિશેષ વોટ મળશે તેવી આશા છે.
સમગ્ર બનાસકાંઠો અઢાર આલમ છત્રીસે કોમ બનાસકાંઠાના વીસ લાખથી પણ વધારે મતદારોએ આજે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવાના છે. ત્યારે આખા જિલ્લા દરમિયાન કેમ્પેનમાં ખૂબ પ્રેમ, સ્નેહ, લાગણી, અલગ અલગ પ્રકારના સન્માન, કોઈ ઘોડે બેસાડે, કોઈ ગાડા ઉપર બેસાડે, કોઈ હોન્ડા ઉપર બેસાડે, એમને રીતે જે એમને પોતાને એમ લાગે કે હવે બેનને કઈ રીતે લાડ લડાઈએ, એવી તમામ સંસ્કૃતિ પ્રમાણે સ્વાગત કરી અને આશીર્વાદ આપવા માટેની ખાતરી આપી છે. ત્યારે આજ મોટા પ્રમાણમાં મતદાન કરી અને બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપશે.
ખૂબ ખૂબ આભાર બેન વાત કરવા.